નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ ત્રેવીસ ડિસેમ્બર દો હજાર ચોવીસ સોમવારનો દિવસ. તમામ બાર રાશિઓનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને તમારા કામમાં સફળતા મળશે. તમારી ઉર્જા યોગ્ય દિશામાં લગાવો અને તમને સારા પરિણામ મળશે. વૃષભ રાશિફળ. દિવસ સામાન્ય રહેશે. પૈસાના મામલામાં થોડી સાવધાની રાખો. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. મિથુન રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવામાં તમને સફળતા મળશે. તમારા વિચારો અસ્પષ્ટ રીતે વ્યક્ત કરો. કર્ક રાશિફળ. આજનો દિવસ ધીરજ રાખવાનો છે. તમારી જાતને શાંત રાખો અને તમારા કામ પર ધ્યાન આપો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સિંહ રાશિફળ. તમારા કામમાં પ્રગતિ થશે, પરંતુ તમારી વ્યસ્તતા પણ વધશે. કોઈ નવી યોજના શરૂ થઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. કન્યા રાશિફળ. તમને પરિવાર સાથે સમય પસાર કરવાની સારી તક મળશે. કાર્યસ્થળ પર તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. સારી સ્થિતિમાં રહો. તુલા રાશિફળ. આજે કોઈ ખાસ કામમાં સફળતા મળવાની સંકેત છે. તમારી મહેનત ફળ આપશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. વૃશ્ચિક રાશિફળ. આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક બની શકે છે. ધીરજ અને સમજદારીથી કામ લેવું. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. ધનુ રાશિફળ. આજે તમને કેટલીક નવી તકો મળી શકે છે. કારકિર્દીમાં પ્રગતિની તકો મળશે. સામાજિક જીવનમાં પણ પ્રવૃત્તિ વધશે. મકર રાશિફળ. આજે કેટલીક યોજનાઓ સફળ થઈ શકે છે. તમારી મહેનત અને સમર્પણ સારા પરિણામ આપશે. પારિવારિક બાબતોમાં ઉકેલ આવશે. કુંભ રાશિફળ. દિવસ સામાન્ય રહેશે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને માનસિક શાંતિ જાળવી રાખો. તમને પરિવાર સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. મીન રાશિફળ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમારી મહેનત અને સકારાત્મક વિચારથી ઘણા કાર્યો પૂરા થઈ શકે છે. તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો.